બોલો.
હું અરવિંદભાઈ જયંતિભાઈ માછી, ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે રહું છું. હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે. સવારના 8:15ના ગાળાની અંદર હું, મારી મમ્મી અને મારા બેન પાછલા ભાગમાં ચા પીતા હતા અને આગળ તે જ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ, આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડાં, પૈસા, બીજું સામાન એ પણ બધું બળીને ખાખ થઈ ગયેલ છે. તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે એક અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે, જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય.
તમે કેટલા લોકો ઘરમાં રહો છો?
અમે ત્રણ જણ રહીએ છીએ.
કોઈને ઈજા કે કોઈ?
ના, કોઈને ઈજા થયેલ નથી. અમે પાછલા જ ભાગમાંથી નીકળી ગયા અચાનક જ.
આજરોજ ભાલોદ ગામે માછીવાડ વિસ્તારમાં અરવિંદભાઈ માછી, કે જેઓ બ્લાઇન્ડ છે અને અચાનક એમના ઘરમાં શોર્ટ સર્કિટ થવાને લીધે આગ લાગી છે અને આગે એટલું મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે આજે એમની તમામે તમામ ઘર વખરીનો સામાનથી માંડીને, પૈસાથી માંડીને, કપડાથી માંડીને બધું જ બળીને ખાખ થઈ ગયું છે. ત્યારે આજે અમે સરકારશ્રીને આ અરવિંદભાઈને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે અને અરવિંદભાઈ જે પહેલેથી જે રીતે ઘરમાં માત્ર એમની મમ્મી અને બેન સાથે રહીને જે પોતાની આજીવિકા જીવી ખાતા હતા, એ આજીવિકા ફરીથી પ્રાપ્ત કરે એવી ભલામણ કરીએ છીએ.